Palanpur Hindu સમાજ સંચાલિત અંતિમધામ ખાતે વનવગડો ગ્રુપ અને સામાજિક વનીકરણ વિભાગના સંયુક્ત ઉપક્રમે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દાંતીવાડા સરદાર કૃષિનગર યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર આર એમ ચૌહાણના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આજરોજ હિન્દુ સ્મશાન અંતિમધામ પાલનપુર ખાતે વનવગડો ગ્રુપ અને વિસ્તરણ રેન્જ પાલનપુર દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. આ સ્મશાન ગૃહમાં અંદાજે બે હજારથી પણ વધુ ફળાવું, ઔષધિ અને છાયા આપે તેવા વૃક્ષો વાવી અને તેનું જતન કરવામાં આવ્યું છે. વૃક્ષારોપણના કાર્યક્રમમાં પાલનપુર યોગ ગ્રુપની બહેનો, પાઠશાળા મહાદેવ ગ્રુપ તેમજ અન્ય ગ્રુપના મિત્રો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને વૃક્ષારોપણનો કાર્યક્રમ વધુમાં વધુ સફળ બને તેવા પ્રયાસ કર્યા હતા. સતત પાંચ વર્ષથી અંતિમધામ ખાતે વૃક્ષારોપણ કરી રહ્યા છે. અત્યાર સુધી બે હજાર ઉપરાંતના વૃક્ષ વાવ્યા છે. આજે એક હજાર જેટલા વૃક્ષ તૈયાર થઈ ગયા છે, જેમાં ફળાઉ અને ઔષધીય ગુણધર્મ ધરાવતા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. પાલનપુર શહેરના પર્યાવરણ પ્રેમી અને નિવૃત્ત વ્યક્તિઓને પણ દર રવિવારે આ ભગીરથ કાર્યમાં જોડાવા માટે આહવાન કરાયું હતું. આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં દાંતીવાડા સરદાર કૃષિનગર યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર આર એમ ચૌહાણ સહિત પૂર્વ મંત્રી અને ધારાસભ્યો હાજર રહ્યા હતા.
અત્યારે દિવસે ને દિવસે જે ક્લાઇમેટ ચેન્જની પરિસ્થિતિ આવી રહી છે, વાતાવરણ દિવસે ને દિવસે વધારેમાં વધારે ગરમ થઈ રહ્યું છે, હિમશિખરો પણ જ્યારે પીગળી રહ્યા છે, ત્યારે વૃક્ષો વાવવાની આવશ્યકતા ખૂબ જ વધી ગઈ છે. ખરેખર વ્યક્તિ દીઠ ચારસો ને બાવીસ જેટલા છોડ હોવા જોઈએ, જે આજે સત્યાવીસ જેટલા જ છોડ વધ્યા છે. આપણે જે કંઈ રહીએ છીએ, જ્યારે એમ કે કે પ્લાનિંગ ટાઉનશીપ બનતી હોય છે અથવા તો બીજું બનતું હોય છે, ત્યારે પણ એની અંદર તેત્રીસ ટકા ફોરેસ્ટ અથવા તો તેત્રીસ ટકા જંગલ હોવું જોઈએ આવું આયોજન છે, પણ એની સામે ફક્ત આજે સાત પોઈન્ટ દસ ટકા જ જંગલ વધ્યા છે. આ જંગલમાં જ્યારે આપણે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરીએ છીએ ત્યારે આપણા શહેરની અંદર હોય, આપણા વિસ્તારની અંદર હોય, બીજા પણ એમ કે આપણી સોસાયટીઓ છે ત્યાં જ્યારે વૃક્ષારોપણ કરીએ ત્યારે ફળઝાડોનું વૃક્ષારોપણ કરીએ. આ ફળઝાડ વાવવાથી ખાસ કરીને બાળકોને ફળ મળશે, એટલે જે કુપોષણની સમસ્યા છે એ કુપોષણની સમસ્યાનું પણ નિવારણ થશે. દરેક જાતના જુદા જુદા તત્વો ધરાવતા ફળ છે એ બાળકોને મળશે અને સાથોસાથ આપણી વૃક્ષારોપણની જે પહેલ છે એનું પણ એમ કે કે એની અંદર કાર્ય થઈ શકશે. આ સિવાય જે કંઈ એમ કે કે વૃક્ષારોપણ કરી અને એની અંદર એને ઉછેરવામાં આવે.